girnar જંગલની અંદર એવા tapsvi sadhu જેમાંના એક KASHMIRI BAPU, જેના આશ્રમની આજે આપણે મુલાકાત લેવાની છે, દર્શન કરવાના છે. એ આશ્રમને હાલ અત્યારે નર્મદાપુરી માતાજી સંભાળી રહ્યા છે અને આ આશ્રમની શાંતિનો અનુભવ અને દર્શન આજે આપણે કરવાના છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો ફરીથી નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે જો આપણે જંગલ વિસ્તારની અંદર જઈ રહ્યા છીએ, ભવનાથ તળેટીની અંદર થઈને, જે કહેવાય છે કાશ્મીરી બાપુનું આશ્રમ. તો કાશ્મીરી બાપુ એક એવા સંત હતા કે જેણે આ જગ્યા ઉપર ઘણા બધા વર્ષો તપસ્યા કરી અને આ ભૂમિને પાવન બનાવી છે. તો એ જગ્યાનો આજે આપણે દર્શનના માધ્યમથી અને શાંતિનો અનુભવ લેવાનો છે. તો નીકળી ગયો છું જંગલવાળા રસ્તે થઈને. અત્યારે જંગલમાં જો એકદમ શાંત વાતાવરણ, કોઈ જાતનો કાંઈ અવાજ નહીં. હતા થોડા ઘણા લોકો હમણાં મને સામે મળ્યા હતા. જતા હોય ને એટલે ખાસ પગમાં થાય ને બૂટ પહેરવા, કારણ કે જો આ વસ્તુથી આપણે બચવાનું હોય છે. મારા પગ દેવાઈ જાત, પણ કાશ્મીર બાપુની દયા કે મારી નજર પડી ગઈ. ધૂળ અને બંને વસ્તુ એક સમાન છે અને હલતું પણ નથી, છે તો જીવતું. તો આવું કંઈક કઈ પ્રજાતિ છે મને કંઈ સમજમાં તો નથી આવતું. અજગર હોય એવું લાગે છે. જો આયલું હવે ધીરે ધીરે.
એટલે ખાસ ધ્યાન રાખવું. જંગલમાં જે હાલીને જતા હોય ને તે આવી બધી જે જીવજંતુ હોય એનાથી ધ્યાન રાખવું પડતું હોય છે. જો ધીરે ધીરે હવે હાલતું થયું છે, સીધું હાલે છે એટલે અજગર જ હોવું જોઈએ, અજગરનું બચ્ચું છે. એટલા માટે જ જંગલમાં ગમે ત્યારે જાય ને નીચે ધ્યાન રાખવું અને ખાસ કરીને પગમાં બૂટ પહેરવા, જેથી આપણા પગની સેફટી બની રહે. તો આ તો એનું જ ઘર કહેવાય અને આપણે એના ઘરમાં આવ્યા છીએ એટલે આપણે એનું ધ્યાન રાખવું જોઈએ. આ રસ્તા ઉપર જંગલી જનાવરો જેમ કે સિંહ, દીપડા, ત્યાર પછી પશુમાં જો વાત કરીએ તો હરણ, બંદર બધાય આ જગ્યા ઉપર ક્યારેક ક્યારેક જોવા મળી જતા હોય છે. એટલા માટે આ રસ્તા ઉપર જો તમે આવવાના હોય તો એકલું તો ખાસ કરીને ના આવવું, ગ્રુપમાં જ આવવું, ફેમિલી સાથે આવવું, મિત્ર સર્કલ સાથે આવવું. એકલા આવવું આ રસ્તા ઉપર થોડુંક જોખમ ભર્યું કહેવાય. જો અહીંયા કેવી જારી છે, એકદમ ઘનઘોર જારી છે. આવો સુમસાન રસ્તો. તો હે ને હમણાં મહાશિવરાત્રિ આવી રહી છે અને આ વખતે તો જે ભવનાથનો મેળો છે કુંભ મેળા જેવું આયોજન કરેલું છે. તો પહેલાં તો મેળામાં કોણ કોણ આવવાના છો કમેન્ટમાં જરૂર જણાવજો, જય ગિરનારી લખી દેજો અને જણાવજો કે તમે મેળામાં ક્યારે આવવાના છો. તો તારીખની જો વાત કરું ને તો અગિયાર તારીખે ધજા બંધાય છે અને અગિયાર તારીખે મેળો ચાલુ થઈ જવાનો છે. ચાર દિવસ સુધી મેળો રહેવાનો છે. પંદર તારીખે મેળાની જે કંઈ પૂર્ણાહુતિ છે, મેળો પૂરો થશે પંદર તારીખે શિવરાતના દિવસે. તો જરૂર ને જરૂર આવજો શિવરાત્રિના મેળામાં. પરિક્રમા તો આ વખતે બંધ રહી હતી, પણ ઘણા બધા દર્શનો તમને પરિક્રમાને પણ કરાવ્યા હતા વિડીયોના માધ્યમથી બને એટલું. માટે પરિક્રમામાં નહોતા આવ્યા તો જરૂર મહાશિવરાત્રિના મેળામાં આવજો અને સાધુ સંતોના આશીર્વાદ અને દર્શનનો લાભ લેજો.
હવે આપણે કાશ્મીરી બાપુના આશ્રમ પાસે પહોંચી જ ગયા છીએ. એક નાની એવી ઢોરી ચડવી પડે અને બાકી રસ્તો તો બહુ કંઈ એવો કઠણાઈવાળો નથી. આરામથી તમે દસથી પંદર મિનિટમાં આશ્રમે પહોંચી જાઓ છો. સામે દેખાય એ આશ્રમ છે. આ નદી ઓળંગી અને જવાનું છે. હવે તો નદી ઉપર પુલ બની ગયું છે, એટલે નદી ઓળંગવામાં કંઈ પ્રોબ્લેમ છે નહીં. તો સામે દેખાય ભૂંગળા મૂકી દીધા છે અને આરામથી ઓલી સાઈડ જઈ શકાય એવું થઈ ગયું છે. તો ચાલો કાશ્મીરી બાપુના આશ્રમે જઈએ અને દર્શન કરીએ અને શાંતિની અનુભૂતિ કરીએ. ગિરનારી જય કાશ્મીરી બાપુ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. વાહ ભાઈ વાહ. આ બાજુથી પણ જવાય છે અને મેન દ્વાર આ બાજુ આવેલો છે. તો કાશ્મીરી બાપુના આશ્રમે આપણે પહોંચી ગયા છીએ અને આ દ્વારાથી આપણે અંદર જવાનું છે. દાતારેશ્વર મહાદેવ, એના દર્શન કરવાના છે અને આશ્રમની શાંતિનો અનુભૂતિનો લાભ લેવાનો છે અને અંદરની તમામ તમામ માહિતી અને દર્શન તમને વિડીયોના માધ્યમથી કરાવી દઉં. ચાલો, જય ગિરનારી. મિત્રો, કાશ્મીરી બાપુના આશ્રમે સરસ મજાના દર્શન કરી અને આપણે હવે નીકળી ગયા છીએ. અને ખાસ કરીને આશ્રમની અંદર ફોટા પાડવાની અને વિડીયો શૂટિંગની મનાઈ છે, એટલા માટે મેં ખાસ જોર નથી કર્યું. પણ એક દિવસ જરૂરથી હું તમને અંદરના પણ દર્શન કરાવીશ આશ્રમના. પણ ખાસ કરીને તો મારે તમને એટલું કહેવાનું છે કે તમે જરૂર આ કાશ્મીરી બાપુના આશ્રમે જો ના આવ્યા હોય ને તો દર્શને આવજો. શાંતિ તમને એકદમ અનુભૂતિ, શાંતિનો અનુભૂતિ આમ કહેવાય ને કે જે કાંઈ જીવનના ટેન્શન હોય, મન અશાંત રહેતું હોય કે ગમે તેવી તકલીફ હોય, પણ આવા સંતો મહંતો જેણે હજારો વર્ષો સુધી આવી જંગલ વિસ્તારની અંદર તપસ્યા કરી અને એ ભૂમિને એવી તપસ્વી ભૂમિ બનાવી દીધી હોય કે એના ખાલી આપણે રડારમાં જઈએ ને એમ કહીએ ને તો પણ ચાલે. એ જગ્યાની અંદર જાય ને એટલે એનો પ્રભાવ જ અલગ હોય છે. ત્યાં તમે જાઓ ને એટલે આત્માને એટલી શાંતિ મળે કે વાત જ ના પૂછો. અને આ જગ્યા ઉપર તમે આવો એટલે પ્રસાદનું આયોજન સતત ને સતત ચાલુ જ હોય છે. અત્યારે પણ ચાલુ હતું પ્રસાદ. તમે ગમે ત્યારે આવો તો તમને ભૂખ્યા નથી જવા દેતા. અને હાલ અત્યારે કાશ્મીરી બાપુ તો હયાત નથી, એ હમણાં જ એની તિથિ પણ આવશે, તો ત્યારે પણ આપણે જશું અને દર્શન કરશું.
એ કાશ્મીરી બાપુ છવ્વીસ બે બે હજાર બાવીસના રોજ આ જગ્યા ઉપર તેનું સમાધિના જે કાંઈ વિધિ વિધાન હોય એ કરવામાં આવેલું હતું. અને ગુજરાતી મહિનામાં જો વાત કરીએ તો માગસર સુદ છના દિવસે એ બાપુની તિથિનો દિવસ છે. તો હમણાં જ બીજા મહિનામાં બાપુની તિથિ પણ હશે, ત્યારે પણ ખૂબ સરસ મજાનું આયોજન આ આશ્રમ ઉપર હશે અને શિવરાત્રિ પણ આવે જ છે. શક્ય હોય તો જરૂર તે દિવસે આવજો અને દર્શનનો લાભ લેજો. હાલ આ આશ્રમને સંભાળતા મહંત શ્રી નર્મદાપુરી માતાજી આ જગ્યા ઉપર આપને દર્શન કરવા મળે છે. તો અત્યારે આ નર્મદાપુરી માતાજી આ આશ્રમે આપને દર્શન કરવા મળે છે અને કાશ્મીરી બાપુએ એને પણ ઘણા બધા એવા પરચા આપ્યા છે અને અત્યારે હાલ નર્મદાપુરી માતાજી આ આશ્રમને સંભાળી રહ્યા છે અને ખૂબ સરસ મજાનું આશ્રમ છે, એકદમ શાંતિ. તો જરૂર દર્શને આવજો અને મેળામાં પણ આવજો, ત્યારે પણ દર્શન કરજો, અથવા તો કાશ્મીરી બાપુની હમણાં પુણ્યતિથિ આવશે તો એ અવસરનો પણ લાભ જરૂર લેજો. તો ક્યારેક ને ક્યારેક અંદરના પણ હું તમને દ્રશ્ય બતાવીશ, જ્યારે કાશ્મીરી બાપુના આશીર્વાદ અને હુકમ થાહે ત્યારે અંદરના પણ દ્રશ્ય અને જે કાંઈ અનુભૂતિ છે એ પણ હું તમને વિડીયો દ્વારા શેર કરીશ. તો અત્યારે બસ આટલું જ. તો મળશું એક નવા વિડીયો સાથે, કંઈક અલૌકિક જગ્યાને લઈને, અલૌકિક માહિતીને લઈને. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.